જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતા Lakshmi. પ્રિય દર્શકો, આજે અમે એક એવી વસ્તુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સંબંધ ફક્ત તમારા ઘરની સુખ સમૃદ્ધિ સાથે જ નથી, પણ તમારા પરિવારની ખુશીનું રહસ્ય પણ જણાવે છે. જો તમારા ઘરની મહિલાઓ સવારે વહેલા જાગે છે અને કામ કરે છે અને ખાવાનું રાંધે છે, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ હશે. કહેવાય છે કે સ્ત્રી ઘરની Lakshmi છે અને જ્યાં લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં પ્રગતિ અને સમૃદ્ધિ આપોઆપ આવે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં સ્ત્રી ખુશ રહે છે અને પોતાની ફરજો સમયસર પૂરી કરે છે, તે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. હવે અમે તમને એક નાનકડી વાર્તા જણાવીશું જે માત્ર મનોરંજક જ નથી પરંતુ એક મહાન પાઠ પણ શીખવે છે. કહેવાય છે કે એક નગરમાં શ્યામ નામનો વ્યક્તિ રહેતો હતો. તે એટલો આળસુ હતો કે તેને તેના પલંગ પરથી ઊભા થવામાં કે બાજુઓ બદલવામાં પણ તકલીફ પડતી હતી. તેની આદતો એટલી ખરાબ હતી કે જ્યારે તેની પત્ની તેને કંઈક કરવાનું કહે ત્યારે તે માત્ર બાજુ બદલતો અને કંઈ કરતો ન હતો. તે સાંભળવાનું બહાનું કાઢતો. તેની પત્નીએ તેને ઘણી વખત સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ શ્યામ હંમેશા તેને મુલતવી રાખતો. એક દિવસ તેની પત્નીએ તેને પ્રેમથી કહ્યું, તું ખાટલા પર સૂઈ જાજો, તને સૂવું ગમતું હોય તો સારું છે, પણ ઓછામાં ઓછું ખાટલા પર બેસીને કંઈક એવું કામ કરજે જે ઘર માટે સારું રહેશે. શ્યામે વિચાર્યું અને થોડી વાર પછી ખુશીથી કહ્યું, મને કામ મળી ગયું છે, હવે હું પણ મદદ કરીશ. તેની પત્નીને લાગ્યું કે આખરે તેની મહેનત રંગ લાવી છે. તેણે ઝડપથી છરી શાકભાજીની ટોપલીમાં મૂકી અને શ્યામ પાસે મૂકી અને કહ્યું, હવે શાકભાજી કાપો, આ કામ બેઠા બેઠા પણ કરી શકો છો. પણ શ્યામનું ધ્યાન શાકભાજી તરફ ન ગયું. થોડીવાર પછી તેની પત્નીએ જોયું કે શ્યામ ખાટલા પર બેસીને માખીઓ ગણી રહ્યો છે. ત્યાં મરેલી માખીઓ પડી હતી અને શ્યામ ગર્વથી બોલ્યો, જુઓ, મેં આ 7 માખીઓ મારી છે, હવે મને આનાથી વધુ સારું કોઈ કામ દેખાતું નથી. પત્નીને જોઈને તે ઉછળી પડ્યો અને બોલ્યો, જુઓ મારી અજાયબી, હું એટલો ચપળ હતો કે મેં આ ફટકાથી 7 માખીઓ મારી નાખી. હવે હું જોઈશ કે હું આખા દિવસમાં કેટલીને મારી શકું છું. હવે આ જનૂન આળસુ મહારાજનું થઈ ગયું અને જ્યાં પણ તેઓ માખી જોતા ત્યાં ઝડપથી હાથ વડે મારતા. ઘણી વખત તેણે પોતાની જ ગરદન પર બેઠેલી માખને એવી તાકાત લગાવીને મારી કે તેની ગરદન વાંકી થઈ ગઈ. માખીને મારવાની કોશિશ કરતી વખતે કેટલીક વાર તે તેની પત્નીના નાકને પણ મારતો હતો. તેણે ઘરના વાસણો પણ તોડી નાખ્યા, જે કાંઈ તેને હાથ લાગ્યું, પણ તેનાથી તેના જુસ્સામાં કોઈ ફરક પડ્યો નહીં. તેણે પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી તે ઓછામાં ઓછી 1000 માખીઓ ન મારે ત્યાં સુધી તે આરામ કરશે નહીં. ટૂંક સમયમાં જ એ દિવસ આવ્યો જ્યારે તેની પ્રતિજ્ઞા પૂરી થઈ. તે દિવસે તેણે તેના ખભા પર વાંસની લાકડી લીધી. તે એક મજબૂત લાકડી પકડીને શહેરની આસપાસ કૂદકો મારતો હતો અને તેની બહાદુરીની બડાઈ મારતો હતો. તે કહેતો રહ્યો, આજે મેં હજારો લોકોને મારી નાખ્યા. આ સાંભળીને લોકો ડરી ગયા. આ સમાચાર આખા શહેરમાં પવનની જેમ ફેલાઈ ગયા. તેની બહાદુરીના સમાચાર આખા રાજ્યમાં ફેલાઈ ગયા. લોકો તેને હજાર મારી કહેવા લાગ્યા. હવે જ્યારે પણ તે રસ્તા કે ગલીમાંથી પસાર થતો ત્યારે લોકો તેને જોવા ઉમટી પડતા. તેની બહાદુરીના સમાચાર આખા રાજ્યમાં ફેલાઈ ગયા. થોડા દિવસો પછી તે રાજ્ય પર અચાનક બીજા રાજાએ હુમલો કર્યો. તે સમયે રાજ્યના રાજા પાસે કોઈ સક્ષમ સેનાપતિ ન હતો. રાજાએ આદેશ આપ્યો કે આખા રાજ્યમાં એવી વ્યક્તિની શોધ કરવામાં આવે જે સેનાપતિ બનવા માટે સક્ષમ હોય. જ્યારે રાજાના દૂત પ્રદક્ષિણા કરીને શહેરમાં પહોંચ્યા ત્યારે તેઓએ હજાર મારીનું નામ સાંભળ્યું. તેઓ સીધા તેના ઘરે ગયા. રાજાના સૈનિકોને જોઈને તે ભયથી ધ્રુજવા લાગ્યો અને ઘરના એક અંધારા ખૂણામાં સંતાઈને બેસી ગયો. સંદેશવાહકોએ તેની પત્નીને કહ્યું કે રાજાએ સાંભળ્યું છે કે તારો પતિ બહાદુર છે અને તે તેને પોતાનો સેનાપતિ બનાવવા માંગે છે. તેને તરત જ અમારી સાથે મોકલો. આ સાંભળીને પત્ની ચોંકી ગઈ. તે જાણતી હતી કે તેનો પતિ ખરેખર શું છે, છતાં તેણે વિચાર્યું કે જો ફક્ત આજ સાચું હતું. કોઈક રીતે તેની પત્નીએ હજાર મારીને તેની સાથે મોકલ્યો. તેને રાજાના દરબારમાં લઈ જવામાં આવ્યો. ઊંચો અને પહોળો યુવાન રાજાની સામે ઊભો રહ્યો ત્યારે રાજા તેને જોઈને ખુશ થયો. તેણે પૂછ્યું, તારું નામ હજાર મારી છે? આળસુ માણસે કહ્યું, હા સાહેબ, બધા લોકો મને હજાર મારી કહે છે. રાજાએ કહ્યું, મેં તમારી બહાદુરી વિશે સાંભળ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે તમે દુશ્મનો સાથેના યુદ્ધમાં અમારી સેનાનું નેતૃત્વ કરો. ધ્રુજતા હજાર મારીએ રાજાની આજ્ઞા સ્વીકારી અને માહિતી આપવા માટે તે ઘોડા પર સવાર થઈને તેની પત્ની પાસે ગયો. આ સાંભળીને તેની પત્ની અત્યંત ખુશ થઈ ગઈ. તે ચૂપ રહ્યો પણ તેને ચિંતા પણ થઈ. તેણે વિચાર્યું કે હજાર વાર મુખી માર્યો તો જનરલ બની ગયો. તેની પત્નીએ વિચાર્યું કે પણ દુશ્મન સેનાનો સામનો કેવી રીતે કરશે? જો તે ડરીને યુદ્ધના મેદાનમાંથી ભાગી જશે તો રાજા તેને જીવતો છોડશે નહીં. ડરથી તેણે મજબૂત દોરડા વડે હજાર મારીને ઘોડેથી બાંધ્યો. હજાર મારીએ પૂછ્યું કે તું શું કરે છે? પત્નીએ જવાબ આપ્યો, હું તને ઘોડા સાથે બાંધું છું સ્વામી. હજાર મારીએ ફરીથી પૂછ્યું કે આવું કેમ? પત્નીએ કહ્યું કે હું તને કેમ બાંધું છું જેથી યુદ્ધના ઉત્સાહમાં તું ઘોડા પરથી કૂદી ન જાય અને પગ પર લડવાનું શરૂ કરો. પછી તે હજાર મારી દરબારમાં પરત ફર્યા અને લોકોએ તેમને ઘોડા સાથે બાંધેલા જોયા તો તેમનો ઉત્સાહ વધી ગયો અને તણાવ વધી ગયો. બધાને આશ્ચર્ય થયું કે આટલો બહાદુર સેનાપતિ બીજો કોણ હોઈ શકે જે ઘોડા સાથે બાંધી રાખીને પણ લડે. રાજાનો આદેશ મળતા જ સેના યુદ્ધ માટે તૈયાર થઈ ગઈ. હજાર મારીના નેતૃત્વમાં તેઓ યુદ્ધભૂમિ તરફ આગળ વધ્યા. જ્યારે દુશ્મનની સેનાને જ્યારે ખબર પડી કે હજાર મારી પોતે મોટી સેના સાથે લડવા આવી રહ્યા છે, ત્યારે તેમના યોદ્ધાઓ ગભરાઈ ગયા. તેઓએ સાંભળ્યું હતું કે હજાર મારી એકલી હજારોની હત્યા કરે છે. નામ સાંભળતા જ મહાન યોદ્ધાઓની પણ હિંમત તૂટી ગઈ અને તેઓ તેમના મૃત્યુથી ડરી ગયા. બીજી બાજુ હજાર મારી સેનાનો ઉત્સાહ આસમાને હતો. યુદ્ધના મેદાનમાં પહોંચતાની સાથે જ સેનાએ દુશ્મનની સેના પર જોરદાર હુમલો કર્યો. એમ યુદ્ધ દરમિયાન હજાર મારીએ ગાઢ વાંસના જંગલમાં પોતાના ઘોડા સાથે સંતાઈ ગયો, પરંતુ તેની સેનાએ દુશ્મનોને કોઈ તક આપી નહીં. તેણે બહાદુરીથી દુશ્મનોનો સામનો કર્યો અને તેમને રાજ્યમાંથી બહાર કાઢ્યા. જ્યારે સૈનિકોએ દુશ્મનો પર વિજય મેળવ્યા પછી તેઓ પાછા ફરવા લાગ્યા ત્યારે હજાર મારી પણ જંગલમાંથી બહાર આવીને તેમની સાથે જોડાયા. શહેરમાં ભારે ધામધૂમથી વિજયોત્સવ યોજાયો હતો. રાજા હજાર મારીની બહાદુરીથી ખુશ થયા અને બોલ્યા, મારા બહાદુર સેનાપતિ, અમને તમારા પર ગર્વ છે. તમારી અજોડ બહાદુરીને કારણે અમે જીત્યા છીએ. આના પુરસ્કાર તરીકે અમે તમને 1000 સોનાના સિક્કા આપીએ છીએ અને તેની સાથે તમને કાયમ માટે મુખ્ય સેનાપતિ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આ ઘોષણા સાંભળીને હજાર મારી ખૂબ જ ખુશ થઈ ગયા અને પોતાના નસીબના વખાણ કરવા લાગ્યા. આ પછી રાજાએ પૂછ્યું, બહાદુર સેનાપતિ હજાર મારી, મને કહો કે તમે આવા હિંમતવાન કાર્યને આટલી સરળતાથી કેવી રીતે પૂર્ણ કર્યું? હજાર મારીએ ગર્વથી જવાબ આપ્યો, હે મહારાજ, આ બધું મારી સ્માર્ટ અને બહાદુર પત્નીને કારણે શક્ય બન્યું છે. આમાં એક ઊંડું રહસ્ય છુપાયેલું છે, જે હું તમને રાજમહેલમાં ખાનગીમાં જ કહીશ. આ વાત હું તમને ઘરની બહાર મારા ઘરે જ કહી શકું છું. રાજાને આશ્ચર્ય થયું અને સેનાપતિ હજાર મારીને પૂછ્યું, તમે મને આ રહસ્ય અહીં કેમ નથી કહી શકતા? હજાર મારીએ જવાબ આપ્યો, મહારાજ, આ મારી સફળતાનું રહસ્ય છે, જે હું બધાની સામે કહી શકતો નથી. જો તમારે જાણવું હોય તો મારી સાથે મારા ઘરે આવવું પડશે. રાજાએ સંમતિ આપી અને કહ્યું, ઠીક છે, હું તારી સાથે તારા ઘરે આવવા તૈયાર છું. રાજા અને સેનાપતિ બંને રાજમહેલમાંથી સેનાપતિના ઘરે જવા રવાના થયા. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે હજાર મારીની પત્ની અધીરાઈથી તેના પતિની રાહ જોઈ રહી હતી. તેણીએ તેના પતિ અને રાજાને વહેલી સવારે ઘરે આવતા જોયા. તે તરત જ ઊભી થઈ અને તરત જ રાજાના માનમાં યોગ્ય વ્યવસ્થા કરવા લાગી. તેણીએ ખૂબ આદર અને આતિથ્ય સાથે રાજાનું સ્વાગત કર્યું. આકસ્મિક રીતે તેણીએ પહેલેથી જ ખોરાક તૈયાર કરી લીધો હતો, તેથી તેણીએ રાજાને ખાવા માટે ટેબલ ગોઠવ્યું અને તેને મોટા ભોજન સાથે પીરસ્યું. પ્રેમ અને આદર સાથે ભોજન પીરસ્યા પછી હજાર મારીએ કહ્યું, મહારાજ, હવે તમે જાતે જોયું હશે અને સમજી ગયા હશો કે મારા વિજયની વાસ્તવિક સ્થિતિ શું છે. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે જે ઘરમાં સ્ત્રી બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠે છે, તે ઘરમાં ક્યારેય લક્ષ્મીની કમી નથી હોતી. Lakshmi હંમેશા ત્યાં રહે છે અને જે ઘરમાં સ્ત્રી વહેલી સવારે ભોજન રાંધે છે, તે ઘરની પ્રગતિ નિશ્ચિત છે. કારણ કે રાજા સાહેબ, આપણે બધા જાણીએ છીએ કે જો સ્ત્રી સવારે વહેલા ભોજન રાંધે છે, જો ભોજન રાંધવામાં આવે છે, તો ઘરના બાળકો સમયસર શાળાએ જાય છે. જો કોઈ વ્યક્તિ ઓફિસમાં કામ કરે છે અથવા કોઈ મહત્વપૂર્ણ કામ માટે જવાનું છે, તો તે ક્યારેય ખાલી પેટે ઘરની બહાર નહીં નીકળે. તે ખોરાક ખાધા પછી જ બહાર નીકળે છે, જેથી તે પોતાનું કામ પૂર્ણ સમર્પણ અને હૃદયથી કરી શકે. આ રીતે જે સ્ત્રી વહેલી સવારે ભોજન રાંધે છે તેના ઘરની સમૃદ્ધિ નિશ્ચિત છે. આ પછી હજાર મારીએ રાજા સાહેબને કહ્યું કે તેમણે તેમના જીવનના દરેક પાસાઓ વિશે જણાવ્યું કે કેવી રીતે તેમની પત્નીએ તેમને દરેક વળાંક પર સાથ આપ્યો અને કેવી રીતે તેઓ યુદ્ધ જીતવામાં સફળ રહ્યા. આ બધું સાંભળ્યા પછી રાજાએ કહ્યું, સેનાપતિજી, તમારી વાત બિલકુલ સાચી છે. જે ઘરમાં સ્ત્રી સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે, તે ઉઠીને ઘરના તમામ કામકાજ પૂર્ણ કરે છે અને સમયસર ભોજન રાંધે છે, તે ઘરની પ્રગતિ થાય છે. રાજા સાહેબે હજાર મારીની પત્નીને ઘણા સોનાના સિક્કા આપીને સન્માનિત કર્યા. સમજાયું કે કોઈપણ ઘરની પ્રગતિ માટે સ્ત્રીનો ફાળો સૌથી મહત્વનો હોય છે. તે સાચું જ કહેવાય છે કે કોઈપણ સફળ વ્યક્તિની પાછળ એક સ્ત્રી સ્વર્ગ હોય છે.
પ્રિય દર્શકો, આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે, તો લાઇક કરો અને માહિતીપ્રદ Divines tales Gujaratiને ચેનલને સબસ્ક્રાઇબ કરવું આવશ્યક છે. જય માતા Lakshmi, જય Shri krishna. અવશ્ય કમેન્ટમાં લખો. વિડિયો અહીં સુધી જોવા બદલ આભાર.